ડીસા ઘટક બેના ઝેરડા સેજા દ્વારા પોષણ ઉત્સવની ઉજવણી. આ પોષણ ઉત્સવમાં વિવિધ ખાદ્ય વાનગી સ્પર્ધાનું આયોજન કરાયું. બનાસકાંઠા જિલ્લાના સંકલિત બાળ વિકાસ યોજના અધિકારીની કચેરી દ્વારા પોષણ ઉત્સવની ઉજવણી બનાસકાંઠા આઈસીડીએસ શાખા દ્વારા ડીસા તાલુકાના ઝેરડા મુકામે વિવિધ ખાદ્ય વાનગી સ્પર્ધાનું આયોજન કરાયું, જે કાર્યક્રમ અંતર્ગત બનાસકાંઠા આઈસીડીએસ શાખાના ડીસા ઘટકના ઝેરડા સેજાના આંગણવાડી કેન્દ્રમાં સેજા કક્ષાનો પોષણ ઉત્સવ આયોજિત કરવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન તરીકે સુપરવાઇઝર અમૃતાબેન જીરડા, પીએચસીના ડોક્ટર ભાટી, મિલનભાઈ બારોટ હાજર રહ્યા હતા અને ગામના આગેવાનો, વડીલોએ હાજરી આપી. વાનગી સ્પર્ધામાં ભાગ લેનારા સ્પર્ધકોને પ્રથમ નંબર, દ્વિતીય નંબર અને તૃતીય ક્રમે આવનારા વિજેતાઓને ભાટીજીના હસ્તે પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા લાભાર્થીઓના પોષણ આરોગ્ય માટે ટેક હોમ રાશન, માતૃશક્તિ, બાળશક્તિ અને પૂર્ણ શક્તિ અર્થે આંગણવાડી કેન્દ્રમાંથી તેમની દૈનિક પોષણની જરૂરિયાતના એક તૃતીયાંશ ભાગનું પોષણ પૂરું પાડવા માટે આપવામાં આવે છે. મિલેટ નાના દાણાવાળા ધાન્ય પાકોનું જૂથ છે, જેમાં વિવિધતા સભર પાકો જેવા કે બાજરી, જુવાર, નાગલી, કાંગ, ચેણો, બંટી વગેરેનો સમાવેશ થાય છે, જેમાં મોટા ભાગના પાકોનું મૂળ ભારત છે અને તે ભારતના પ્રાચીન અને ગુણાકારી પાકો તરીકે ઓળખવામાં આવે છે. Bureau report, Mahavir Shah.